આરસીએમ અભિયાનને પચીસ વર્ષ પૂર્ણ થતાં સમગ્ર ભારતે નવા ભારત નિર્માણનો એક નવો સંદેશો પહોંચાડવા ભીલવાડા રાજસ્થાનથી સોળ તારીખે નીકળી આરસીએમ અભિયાન રૂપાંતર યાત્રા સત્તર હજાર કિલોમીટર સો દિવસમાં પૂરા ભારતમાં ભ્રમણ કરશે જે અંતર્ગત આરસીએમ રૂપાંતર યાત્રા માંડવીમાં બાવીસ તારીખે પહોંચી સજાવટ કરેલ આરસીએમ રૂપાંતર રથનું સ્વાગત કરવામાં આવ્યું ત્યારબાદ વરસાદની સ્થિતિમાં પણ મોટી સંખ્યામાં ગ્રામજનોએ અને આરએમસી સેવકોએ ભાગ લીધો

સો દિવસ માટે સ્ટાર્ટ થઈ છે આજે સાતમો દિવસ છે માંડવીની અંદર આવી છે આજે આરસીએમ અભિયાન દ્વારા લાખો લોકોને સ્વાસ્થ્યનો ફાયદો થયો છે અને આ અભિયાન દ્વારા રોજગાર પ્રાપ્ત થયો છે લોકોને સેવાકીય ઘણી બધી પ્રવૃત્તિઓ થઈ છે અને અમે આરસીએમના પચીસ વર્ષ પૂરા થવા નિમિત્તે આ યાત્રા કાઢી છે અને આ યાત્રા અમે લોકોની અંદર જાગરણ લાવવા માટે સેવા સ્વાસ્થ્ય અને સંસ્કારનું અમે યાત્રા કાઢી રહ્યા છીએ આજે માંડવીની અંદર આ બાવીસ તારીખના માંડવીની અંદર માંડવીના આજુબાજુના સમગ્ર વિસ્તારના મારા હરસીમ પરિવારના ભાઈ બહેનોએ આ રેલી કાઢી અમે એક મેસેજ આપ્યો છે અને આ કાર્યક્રમમાં વિશેષ અમને પ્રોત્સાહન આપવા માટે આપણા આદરણીય સામાન્ય બારડોલી વિસ્તારના અમારા એમપી શ્રી પ્રભુભાઈ વસાવાએ અહીંયા પોતાની હાજરી દર્જ કરીને અમને ખૂબ પ્રોત્સાહિત કર્યા એના પર વાત કરી એ સિવાય સાથે સાથે નટુભાઈ અહીંયા હાજર રહ્યા કોર્પોરેટર શ્રી હાજર રહ્યા અને અમારો અહીંયા આરસીએમ પરિવાર રાણાભાઈ રાજપુરોહિત તેજસભાઈ ઉત્તમભાઈ અને વિશેષ અમારા જયપુરથી મહાવીર સારન સર અને આ બધા સાથી અહીંયા ઉપસ્થિત રહ્યા અને ટેકનિકલ સાથે અમારા ઘણા બધા ઉપસ્થિત રહ્યા આ બધાની મદદથી આજે અમે કાર્યક્રમ સમાપન કર્યો ઈશ્વર સોલંકી દિવ્યાંગ ન્યૂઝ માંડવી સુરત